શું જોવો છો મારી સામે?
તું જ્યારથી મારી જિંદગીમાં આવી છો ને,
તો તમારી જિંદગી સુધરી ગઈ છે ને?
પથ્થારી ફરી ગઈ મારી જિંદગીની. તમને જો મારા Comedy વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
અને હા, એને હરખો ધંધો કરવા દેજો.
હે પપ્પા, આપણે પેલા જમીન હતી?
હા.
તો ગઈ ક્યાં?
આમ જો ને, આ બંછી લેશન આવ્યું છે, એને નથી આવડતું ને મને નથી આવડતું. તમને આવડે છે?
પૂછની.
આમાંથી જન્મ પછી કેટલા દિવસમાં આંખો ખુલી જાય છે? બકરી.
2 દી પછી.
બિલાડી.
3-4 દી પછી.
ગાય.
ગાયને તો તરત ખુલી જાય.
પુરુષ.
લગ્ન કર્યા પછી તરત.
લગ્ન કર્યા.
હાલ હું જાઉં છું, પછી આવી જાઉં.
હેલો, બેબીના સ્કૂલેથી ફોન છે.
હાલો.
સર, તમારા બાળકની ફી ભરવાની બાકી છે.
તમે તમારે ભરી દો, એમાં પૂછવાનું શું હોય?
તમે બહુ ચિંતા ન કરશો, હું છું ને તમારી સાથે.
એની તો ચિંતા છે.
હે ઓય, તમને ખબર છે દુનિયામાં સૌથી વધારે વરસાદ ક્યાં પડે છે?
નહીં, ક્યાં પડે કે તો?
કહું?
કે નહીં?
જમીન ઉપર. હે, તમને મારી વાતનું ખોટું લાગી ગયું?
ના ના, મને તારું ખોટું લાગે જ નહીં.
કેમ?
મને ખબર છે તારા મગજ જ નથી.
હે લા, લગ્ન કર્યા પછી તમે પુરુષ લોકો બધાય બીજાને બૈરિયા હું કામ જોયા કરો?
અરે ગાંધી, એ તો અમે ખાલી ચેક કરતા હોય કે અમે ભૂલ કરી મોટી છે કે સામે વાળાએ કરી, એવું હોય.
હા, સાંભળો ને લા, હું આવતા હાથે જન્મ તમારી સાથે રહેવા માંગુ છું.
પણ હું એકને એક ભૂલ હાથે જન્મ નથી કરવા માંગતો.
હોય, બાજુવાળા માસી છે ને દવા પીને મરી ગયા છે.
કેમ, હું વાંધો હતો?
કોને ખબર, બહુ સારું હતું તોય દવા પીને મરી ગયા. શું થયું છે?
હવે એ તો હું સ્વર્ગમાં જાઉં તો પૂછી લઉં.
અને નર્કમાં ગયા છે તો?
તો તું પૂછી લેજે.
તો સારું.
બરોબર છે, બરોબર છે.
સાંભળો છો, ઘરમાં તેલ અને શાકભાજી બધું પતી ગયું છે, તમે લઈ આવો જાઓ.
તું જાતે લઈએ, હું નથી જવાનો.
તો એટીએમ કાર્ડ આપો, હું લઈ આવું.
કેટલું કેટલું લાવવાનું છે?
ઓય, તમે મને લગ્ન પેલા બહુ ફરવા લઈ જતા હતા, હવે કેમ નથી લઈ જતા?
હવે બજેટ પૂરું થઈ ગયું.